રાજકારણમાં અત્યાર સુધી ટાંટિયા ખેંચ ચાલતી હતી, હવે નવું આવ્યું બાવડા ખેંચ. કડીમાં મતદાન પછી ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ચાવડા બંધુ મળ્યા, હસતા મોઢે ફોટા પડાવ્યા, પણ એ સમયે વાત તો એકબીજાને ઉતારી પાડવાની ચાલતી હતી. સાંભળો.
શું કહો?
એવું
કોણ જીતશે તાર બેમાંથી?
કદાચ મજાકમાં બોલતા હશે, પણ સામે ઉભેલા એક નાગરિકને રાજનીતિના આટાપાટા પચ્યા નહીં, એ તો ઉકળી ગયા.
બાંધતા એ બે ભેટી બને. આ રાજકારણ છે એટલે સમજજો પબ્લિક, તમે સમજજો. કટ્ટરતા હોમ કદી હાથ નહીં મિલાવવાનો.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.